ચાંદખેડામાં રહેતા એક યુવકના સસરાની ગાડી રાજકોટમાં ચોરાઈ હતી, જે તેને બોડકદેવ પાસેના ગાર્ડન પાસે બિનવારસી હાલતમાં મળતા આ યુવકે તરત જ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને જાણ કરી હતી, જેથી બોડકદેવ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં આ ગાડી અને બાજુમાં પડેલી એક પિકઅપ જીપમાં તપાસ કરતા તેમાંથી દારૂની બોટલો મળી આવી હતી. ત્યારે પોલીસે ગાડી અને પિકઅપ જીપના ડ્રાઈવરની ધરપકડ કરી લાખો રૂપિયાનો દારૂનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રાજ્ય સરકાર દ્વારા જંત્રીના સૂચિત દરમાં કરાયેલા તોતિંગ વધારાની સામે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિતના શહેરોના બિલ્ડરો હાલ મેદાનમાં ઉતર્યા છે. જોકે સરકારે વાંધા અરજી રજૂ કરવા માટેની મુદત એક મહિનો વધારી આપી છે અને આ ઉપરાંત ક્રેડાઈ દ્વારા અરજી માટે ઓફલાઈન વિકલ્પ આપવા સહિતની અન્ય માગણીઓ પણ કરવામાં આવી છે. જંત્રી દરમાં કરાયેલા સૂચિત વધારાનો જો અમલ કરવામાં આવે તો મકાનના ભાવમાં ત્રીસથી ચાલીસ ટકાનો વધારો થવાની શક્યતાને પગલે આજે ક્રેડાઈ બિલ્ડર એસોસિએશન દ્વારા તમામ મહાનગરોમાં રેલી યોજી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અમદાવાદના જુદા જુદા પોલીસ સ્ટેશનનો વહીવટ કરતા તેર પોલીસ કર્મચારીઓની ડીજીપી વિકાસ સહાયે સજાના ભાગરૂપે જુદા જુદા જિલ્લામાં બદલી કરી હતી, જે બાદ તમામ કર્મચારીઓ જે તે જિલ્લામાં ફરજ પર હાજર થઈ ગયા છે. જેથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તેઓ જે જિલ્લામાં ફરજ બજાવી રહ્યા છે તે જિલ્લાના એસપીને એક પરિપત્ર કરાયો છે, જેમાં આ તમામ પોલીસ કર્મચારીએ તેમની અને પરિવારના સભ્યોના નામની તમામ મિલકતો જાહેર કરવા આદેશ કરવામાં આવ્યો છે. જે માહિતી મળ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.